જય શ્રી રામ મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ આપણી વાડીએ અને હું તમને બતાડીશ આપણી વાડીએ શું શું છે. અને આ જો આપણે ગાજર વાવ્યા છે આપણે ભેંસુને ખવડાવવા માટે. તો અત્યારે આ ભેંસુને ખવડાવવા માટે આ ગાજર વાવ્યા છે અને અમને બતાડીશ કે આપણા આંબામાં કેવો મોર આવ્યો છે, આજે જોવાનો છે. આંબામાં જો તમને મોર બતાવું મિત્રો, જોઈ લ્યો મિત્રો, લુંબે ઝુંબે મોર આવી ગયો છે, જોઈ લ્યો મિત્રો આંબામાં મિત્રો, જોઈ લ્યો કેવો મસ્તનો મોર આવી ગયો છે. ડારે ડારે એવો લુંબે લુંબે ઝુંબે મોર આવી ગયો છે. તો તમને બતાડું, જોઈ લ્યો. ને પાસે જઈને બતાડું, જો તો મિત્રો, જોઈ લ્યો મિત્રો આ મોર તમે. હવે કેટલી કેરીઓ આવે ઉનાળામાં જોશું આપણે મિત્રો. જુઓ મિત્રો, આ મોટો આંબો આપણો જોરદાર આંબો થઈ ગયો છે મિત્રો, જુઓ. ને આ આપણી જામફળી છે, જામફળી તો બળી ગઈ છે, પીરી થઈ ગઈ છે મિત્રો. જો આપણું છેરું આપણી વાડીએ જ હોય છે, જોઈ લ્યો મિત્રો. આપણે આવી એટલે આવી જ જાય છે, જોઈ લ્યો મિત્રો. હાલે મિત્રો, હાલ હાલ હાથ में આ દોસ્તી, એ દોસ્તી હમ નહીં તોડેંગે કાલિયા. જોઈ લ્યો મિત્રો, આપણા ઘઉં છે અત્યારે. આ 10 વીઘાના આપણા ઘઉં વાવ્યા છે. અને જોઈ લ્યો મિત્રો, આ 5 વીઘાના આપણા ઘઉં છે. અને જો ગાજર, પપૈયું અને આપણી વાડી છે, મેથી છે અને આપણી વાડી છે મિત્રો. આવો ક્યારેક આપણી વાડીએ મોજ કરવા. જોઈ લ્યો મિત્રો. બાય બાય મિત્રો. અને.